એટલું શાક આવી જશે બધુંથી. અને અમારે મારા વાલા લેરિયા ડોલમાં.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે આપણે જઈ છે સાહેબની હારે કસલા દોરવા. કા આજમાં કસલા દોરવાના છે આપણે.
આજ તો તમને કસલા ને ઝીંગરું ખાસ કરીને પકડવાના છે.
કસલા ને ઝીંગરું ખાસમાં ખાસ પકડવાની છે અને શાક થાય એમ તો આપણે પકડવાનું છે. સાહેબને મારે કસલા ને ઝીંગરું પકડીને ખવડાવવાનું છે આજમાં.
આજ હું ખાવાનો છું,
તો ખાસ કરીને વિડીયો બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે ધીમે ધીમે જઈએ છીએ અને કંડાળી બંડાળી બધું આપણે તૈયાર જ છે.
તો બિના રહેજો. વાહ સરસ.
સવારની મહેનત કરતા હા આપણે આપણે કરી લીધો એક જોવા
હમ એક પાણીનો બાટલો, ચાર પાંચ જણા. ચાલો તો બિના રહેજો.
આવડા ખેલે ખેલે જાય ને બધા તો શાક પાસે ઢોળીને આવે, કઈ લાવતા નથી. એટલે આસર નીચે બારે આવવું છે હું જ આવું.
એમ છે ફેમિલી, એમ છે તો બિના રહેજો, મજા આવશે તમને. તો ફેમિલી અમે છે ને હાલ્યા હતા દરિયામાં, એક ઘો જોવા મળી જાય, તમને ઘો બતાવું બતાવું હે.
બતાવો ને
આમ જો હું ઘો પાસે આવો, અંબાઈ દઈને અંબાઈ દઈને તો તમને દેખાડો ગઈશ.
તો આવતું ને
એ હમી છે. આમ જોવો ફેમિલી. ઓય બાબા, આમ તો કેટલી દોડી ગઈ યા. ચાલો તો કન્ટિન્યુ ફોલો મી, આપણે આપણી મચ્છી પકડવાની. ઘો કેવી હમી થતી બોલો કઈ મોટી હોય તો માણસ ઉપાડ્યો.
તો અમે કોઈ ગાઈસ પગી જશે દરિયામાં. મારો ટાઈમ થઈ ગયો છે ફૂલે ફૂલ ને સાહેબ જાય છે કંડાળી નાખવા. તો જવો જાય છે સાહેબ, હમણાં નાખી દેશે કંડાળી. જોજો નખાઈ ગઈ કંડાળી, નખાઈ ગઈ.
હજી છે ને પાણી ઓછું છે, પાણી આમાં તો જાય છે ને આમાં પછી બહુ શાક આવશે.
હજી થોડુંક પાણી ઓછું છે. આ આમાં બધે પાણી આવી જાય ને આમાં બધે પછી આપણે બધે ખાલે ખાલે બધે ખાડામાં આપણે કંડાળી નાખવાની છે. અને આમાં શાક આવી છે. જો અહીંયા અહીંયા બહુ છે પાણા ને એવું નથી કે એટલે બહુ ન આવે તોય આપણે બે પેલા આવી જાય એટલે એક ઠેકાની નાખી દીધી. કા સાહેબ
તો ફેમિલી આપણે છે ને કંડાળી નાખી દીધી છે પાણીની અંદર, પાણી આવે છે. હજી આ બેલામાં પાછળ મારી પાછળ આ તમને દેખાય એમાં પાણી આવે છે. પછી વધારે કસલા ને ઝીંગરું ને એવું મળશે. આ બાજુ ઓછું આવશે. અને મેં કંડાળી નાખી દીધી ને આને કામ આપી દીધું પકડી રાખવા કા એમ હતી ને. હા એમ એમની ફેમિલી એ વિડીયો બનાવતી એવા બોલતી, હવે મેં શરૂ કર્યો એ બોલતી નથી, એ ઉતારતી હોય એ બોલતી ને હું નતો બોલતો.
આવે
બાકી દોરી હાથમાં હોય ને એ બોલે નહીં, પાકું છે કે એ હાચી ને.
દરીને વાસમાં આવી જાય ને એટલે પછી બનવાનું બધું ઓલું થઈ જાય.
અને બોલાબોલ કરી કે બોલાબોલ કરીને તો ફેમિલી શાક ન આવે.
આ હસાટ રાખો.
એમાં હસલ હોય કે દોરીમાં હસલ આમ ટીટી ટીટી એમ થાય કે જો લેરિયું છે ઓલા ભાઈ જતો એલા ભાઈ લેરિયા છે તો થોડા ઘણા લેરિયા પકડવાના છે તો બના રહેજો. અને ઉસકાવું એમ કે ઉસકાવું હાલો. તો ગાઈસ હું ઉસકાવીને તમને બતાવું હું આવે જોઈએ. હાલો લે તાણી હે ને તે તે તાણી હે કે તો
એ ઊંધી પડી ગઈ હું નહીં ના
બોલો ફેમિલી, આ ઊંધી પડી, વિચાર કરો તો આમાં શું આવે આવું કહો. અરે અરે હવે ના શું નાખે, હવે આમ નાખો પેલા મારો.
નાખો નાખો પાછી નાખો.
ચાલો તો જગ્યા ફરીએ ફેમિલી. અમારા આજમાં છે ને ધનજીભાઈ કુલેજો છે, કૃષ્ણા, નેન્સી ને કેવલ ત્રણે ઘરે છે ને અમે બે જણા દરિયામાં છે ફેમિલી, એવું છે. અને કેવલ જાગે તો આ પાસે ગમે તેવા જઈએ કે કા એમ જ ને.
હા હા, ગમે ત્યારે સારું કરી ગયા ખાલી કરે.
હા એમ. અને આમાં બધો બધા પથ્થર છે, તો થોડાક હું તમને છે ને પથ્થરના આમ શું કહેવાય સીન બતાવી દઉં. પથ્થર તમને જોવા મળશે અલગ અલગ, અનકેલી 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 વેલકેલી વેલકેલી તેલકેલી. તમે જોવો ને મોજ કરો, મજા આવે ને ત્યાં કદી લાઈક કરી દેજો અવશ્ય અને કોમેન્ટ કરજો ખાસ કરીને કે આવા પથ્થર જોવાય ગેમાં કે નહીં.
કોમેન્ટમાં કહેજો કે કેવા વિડીયો જોવા ગમે તો આપણે એ પ્રમાણે વધારે વિડીયો બનાવીએ કા.
હા હો એ હા હો. તો ફેમિલી આપણે ફોન આવી ગયો છે, પણ આ વીરજીભાઈ છે ને એને હાથે કરીને પકડી લીધું ફોન. વિચાર કરો. એ ઉસકાય તો ઉસકાય ઉસકાય, ઓય ઉસકાય નહીં લે, એ ઉસકાય ઉસકાય,
એ પૂછ નહીં.
કાંઈ નહીં, આઈ લે આઈ ઓલા બે હેઠે લે. તો ફેમિલી મેં તમને સોડો દાદા પથ્થર દેખાડ્યા ને હવે આપણે દોર ઉસકાવાની છે, તો આપણે જઈએ અહીંયા. તો અંદર બેઠા અહીંયા બેહવા આવ્યા છે રામ જાણે, અને આપણે જોઈ લઈએ હવે કઈ આવ્યું હોય તો બતાવું તમને. કાંઈ નહીં બોલો, કેવા આવે એ કઈ ખબર નથી. એ શું છે
પાણી અહીંયા ગળે તો કહેલો નીકળે તો તાંતા
<laughs> પલ્લી થાય તું આમ તારી હેઠે પાણી ગળી જવું કટકો પલ્લે.
આવા છે મજા આવે અહીંયા. તો આપણે કંડાળી અહીંયા મૂકેલી છે, જો અહીંયા દોરી દેખાય ને ત્યાં ત્યાં મૂકેલી છે ને સાહેબ જાય છે ઓલી બાજુ લેરિયા જોવા, લેરિયા છે કે નહીં એમ. તો લેરિયા છે ને તો એ લેરિયા ઘડીએ પકડીને તમને દેખાશે, પણ લેરિયામાં છે ને આપણે કોઈ વસ્તુ કાંઈ જાતની કાંઈ જરૂર જ નહીં, કેમ કે દોરે ન જોઈને કોઈ વસ્તુ કાંઈ નહીં, હાથે દેખાય ને તો પકડી નાખીએ ને. અહીં જો ગોઈન્દ્રો રહ્યો છે, આ ગોઈન્દ્રો કહેવાય.
મહેન્દ્ર ખુરશી લાવ્યો. સામે સાહેબ લેરિયું ભાળી જાય ને તો થોડા થોડ જાય. એને ખબર પડે કે અહીંયા લેરિયું છે એમ, પાણીના રેળામાં એને ખબર પડી જાય કે આ જગ્યાએ લેરિયું હશે એમ. તો ન્યાય પીણો ખોલે ને તો લેરિયું નીકળે જ તે એવું છે. તો એને શું ગોતેલા તો છે જ તી, હમણાં પકડીને આવશે એટલે હું તમને બતાવું. આપણી કંડાળી અહીંયા છે ને, હું ઉપાડું છું હવે કંડાળી કઈ છે કે નહીં. ઓ બાપ રે, કઈ નથી જોવું ફેમિલી, કઈ આવતું જ નથી આજમાં તો. કેમ એમ છે? આવશે ચિંતા હેલો. હું જો અહીંયા નાના એવા એક બેકડામાં ઊભી છું અને જો આમ દરિયો કેવો મસ્ત ભરાતો આવે ને જોઈ કેમ જોરદાર. સાહેબ સિરાતી સામે જો એને છે ને હમણાં એની સાસમાં કંઈક આવી ગયું ને ખાઈ ગયું. જો એ કેવો પકડે જો ને ખાલી મોઢા સાસ છે ને ખુલ્લી રાખીને જ ઊભો રહે. પાણી વટે ને ખબર પડી જાય કે કંઈક વટશે એમ, એટલે એ પકડી લે. હમણાં તો કંઈક આખે આખું ગળી ગયો. બોલો સાહેબ આવ્યા છે, હવે કંઈક લાવ્યા તો દેખાડું તમને. લાવ્યા કે કઈ સાહેબ લાવે છે લેરિયા. લેરિયા પકડવા જાય એટલે લેરિયા લાવે છે કા.
બોલો શું
હું પેલા આવું શું કરતી જાઉં હોય એક વખત બનો રહેજો. વાહ કંઈક આવે તો ખાલે. સાહેબ કઈ નહીં આવ્યું. હારો હાલો બાર લઈને બેસાવો. આ ફેરી જગ્યા ફરી જશે, એને જગ્યા ફેરી નાખશે. સાહેબે નાખી છે કંડાળી પાછી અહીંયા મોટા ખાડામાં નાખી છે.
કેટલા જણા જોવા આવી ગયા?
આ ફેરી તો કંઈક તો આવવું જ જોઈએ, નકર વારો છે સાહેબ તમારો આજકાલ.
હારામ હારી જગ્યાએ મેક્યું, અહીંયા કઈ ન આવે એટલે હવે આ દોરવા નથી વૈયાણ છે.
હા એમ તો કહું.
અને આમ તો કેટલા જણા જોવા આવી ગયા દેખાડો ગાઈસ.
હારું હાલો બન્યા રહેજો. કેટલા બધા તો જોવાય આવી ગયેલા છે. જો જો બે અહીંયા છે, એક આ સાઈડ, એક આ, એક હું પોતે.
વાટ જોઈને જ બેઠા આવ્યા ભેગી માછલી ઉપર. વાટ જોઈને બેઠા બોલો માછલી આમાં બીક ના મારું માછલી ન. તો ફેમિલી હવે તમને માછલીઓ અથવા ટીટમ, ઝીંગા, ટોટરા, boya ગમે જોવા મળશે. આવડા ત્રણ છે ને ત્રણની મેકલ છે ને ના દીકરા જોવા જાય છે. આમ કેમ હાલે જો.
કેટલી ઊંડું છે, કેટલી ઊંડી તરણી કાન ના મૂકી આવેલા હતા મૂકવા જાય છે કા. હા એટલે આપણે તરણી મૂકવા ગયેલા છે ને એમાં તો કંઈક આવી છે તો ખરું જ તી.
હા હોય એમ છે. તો
ટીટમ હશે લગભગ તો ટીટમ હશે હતી તો તમને ખાસ કરીને ટીટમ જોવા મળશે.
અને જે આવે ને તમને ખાસ કરીને દેખાડશે તો પાછા બિના રહેજો ને. આમાં ન આવે તો ઈ શાક દેખાડજો, બાકી શાક વગર નહીં રહેવા દે મારા વાલા તમને બધાને. આમ જો ડબકી મારે તમે જોજો. હાલે લે ત્રણેય બડબડિયા બોલે છે. હવે એક તો શબ્દ નીકળે. હવે એક તો પડ્યો, એ તો ગથલિયું મારી ગયો તોય પડ્યો લે. હવે નીકળો બોલો કેટલી વાતો હારી કે. પણ આ ખારું પાણી બહુ ઝેરી આવે એટલે ખારા પાણીમાં બહુ ડૂબકી મારવી નહીં કોઈને. પેલા કહી દે આખું બળે અને સવાસ ખારા પાણી બહુ ન રોકાઈ ગઈ. મીઠું પાણી હોય ને તો રોકાઈ જાય, ખારા પાણીમાં ઓછો રોકાય હવાજ. સવાસ હવાજ નહીં લા, હવાજ તો ખારા પાણીના શાક નો આવે હવાજ કા.
હા સવા તો ખારા પાણીના શાક નો આવે કા કઈ વાત જ પૂછો માં. તો ફેમિલી સાહેબ જવા એટલા લેરિયા લેવા. હા જો કેમ કેવા મસ્ત હે ને, જીવતા જીવતા ને ધોડતા ધોડતા કેવા ઘણા બધા લેરિયા પકડીને એવા છે ઈ. અને સામે કંડાળી પાછી નાખેલી હતી ને ઉપાડી છે કે કઈ આવ્યું હોય તો કંઈક આવેલું લાગે. વીરજીભાઈ લઈને આવે છે. હું આવ્યું હાંડિયા નાના નાના ઓલા છે ને, ઝીંગારું છે કે કે ખડિયા છે, ખડિયા હાંડિયા છે, નાના નાના આવેલા છે, મોટા મોટા નથી બહુ. એક નાના છે જો આમાં નાખી દીધા ને હજી આપણે કંડાળી મૂકેલી છે. એ તમે બોલું એ બધાને તો સંભળાય જ છે, પણ હું બોલું નહીં તમને ના લોટ ઘાસે કે એટલે નહીં સંભળાતું. હા ઓલા આપણને જો દેખાય માણસ, ઓલે આપણે દેખાય ને, જો તરણી ઉપાડી લીધી, તરણી ઉપાડીને આવે છે હવે.
તો ચાલો ફેમિલી, ઓલા બધા તો આવે છે મચ્છી લઈને રમતા રમતા, અને મોજા બહુ થઈ જલા અને પાણી મારા વાલા હાસ છે. આપણે ઓલા પથ્થરે કંડાળી મૂકીને ત્રણ ચાર હોંડી આવ્યા, બાકીનું કાંઈ આવ્યું નથી. પછી આપણે અહીંયા અહીંયા મેકી દીધી છે અત્યારે મારા વાલા. કંઈક આવે તો બતાવીશ, નોકર નોકર ન આવે તો પછી અત્યારે શું છે કે હાસવાળમાં પાણી પીડ હોય કે તો અવર જવર પાણી કરે એના બદલે ઓલી તરણીમાં હું મચ્છી આવવાની જોવાની રહે હવે. અને હવે સાની મહિના બે જણા બેઠા છે કા એમ છે ને, બિના રહેજો, મજા આવે છે મારા વાલા. આવો આવો, તમારે તૈયાર સ્વાગત છે. મહિલા કેટલા લાવ્યા? કાયો કાયો શું આવ્યો? એ મને તો લાગતું નહીં કઈ આવ્યું છે. મને એની પર શંકા થવા મળી. તને?
મને
મને એની પર શંકા થવા મળી ફેમિલી, લગભગ કઈ છે નહીં એવું લાગે કે હાલું પેર ને માણસ જોઈને શહેરા જોઈને વર્તાય દેવું લાગે. જોઈએ હાલો હાલો ભાઈ, તો આવડે આવી જશે. અને આમ હું શાક આવી તમને દેખાડ દેવાનું છે મારા વાલા, પણ કઈક આવ્યું તો હોય તો દેખાડ.
એક જ માછલી આવી લા.
હે એટલે હવે આવ્યો ભાઈ.
એક માછલી, બે ત્રણ ચાર, એક ત્રણ.
હાલો ભાઈ, ટોટરો ટોટરો શેળવી માછલી. હા એટલે હા હા ભરેલી
ભરેલી હો.
ઈંડવારી હો, ઈંડવારી.
ઈંડવેળી માછલી આવી જશે અને ત્રણ ચાર નંગ આવી જાય ગાઈસ. આમ જો આ ભાઈ ખિસ્સામાં પાણી ના એટલે ઉસ કરે ભડકી દા હંદુ.
ટોટરાન બધે
એટલે હોંડિયા બાપા કેટલા હોંડિયા હતા બોલો.
ઈ આવી ગયા.
આલ્યો.
એ હું કરે
એ એ આલ્યો.
એ શાક કાઢો હાલો, જોવું છે મારે અંદર. હાલો
હા, એની કઈ.
હા હા હા, એ આ ઘરે જઈને કાઢશે લી.
આય આય કાઢવાનું છે, કાઢવાનું છે, હું કઢાવા લાગુ લે.
નલો જીયા
તાર વસ્તુ છે ને સારી એક એક કાઢ નાખ.
આમે નાખો જબલામ.
શાક ભરણ તબલું
ડબલામાં શું કરવા કઢાવા લાગે એનું હોય ને.
હાલે ભાઈ બતાવો. એ જબલું પૂરા પકડ, જબલામ નાખો ઈલા. હાલો ગાઈસ, આવી રીતનું છે ભાઈ કામકાજ. જોવો તમે અહીંયા.
આ ઘટે અવડું અવડું થાકે મારવું પડે ભાઈ. અત્યારે ખાવું હું
હા હા અહીં જો
આઈ ગાય.
બે ગણી ને બાપ અત્યારે ખાતા લાગે.
માછલી આ ઠેકીને તરત વહી જાય ગાઈસ.
ઓ બાપા રે,
પેક કરવું પડે ભાઈ.
હાજી
ઓલા તાણી ઉસી કરી, તાણી ભરાઈ ગઈ લેજો કને ખડ ને રહ્યા કાકરી મારી હોટેલ પડી ગઈ. કેટલી વાગી
આમાં છે ને કાંકરા બહુ વાગે, ધ્યાન રાખવું પડે કા.
આમ પણ એટલું શાક થઈ ગયું આપણે.
ચાલો ભાઈ, તો આ ભાઈ શાક નીકળજો ને તરણી હારી થઈ જાય. અને જુઓ ભાઈ તો કાઢે છે અહીંયા, એ તો કન્ટિન્યુ હોય તો મોટો ટોટરો બે ત્રણ શેળવા શેળવા તો આવો ગાઈસ.
શિયાળો તો આવે. આ પણ મસ્ત મસ્ત છે તારા મોટા મોટા આવે ઈ હે.
હા હો આવું શાક આવ્યું શું કરવું આમાં મારા વાલા.
હા, તો કઈ આવી.
ટેકનોલોજી આવે.
હા હા, એમ નહીં બોલો, કાંઈ શાક જ નહીં દરિયામાં. એટલે હવે આપણે છે ને અત્યારે ભાગી જવાનું થાય છે, પાકું છે હવે. તો ચાલો ફેમિલી, ઈવડે ને એટલું શાક આવી જશે બધું. અને અમારે મારા વાલા લેરિયા ડોલમાંથી એક કદી હાજી તું કહેતી ને ન પડી દે એમ, ઈ તારી પડી દે આમ હેઠી મેકી દે, પછી તો શું થાય મારા વાલા કો. અને
એટલે ખાડામાં ઢોળાય દરિયામાં ન નાખે.
હા, એ વાત સાચી ને આમાં એટલું શાક આવી ગયું.
બહુ એક હાથમાં ના આવે, બહુ તડમાં ગળી જાય.
તો હવે હવે છે ને ભાઈ અમારો આજનો વીડિયો અહીંયા પૂરો કરી દેવાનો છે ને, હવે ઘરે ભાગી જવાનું થાય છે, આ ભરી લો.
આપણે તો હજી કંટાળી નાખીને ઊભા છે, પણ છે ને શાકાય આવતું નહીં ને આવશે નહીં.
બોલ.
હવે તો દરિયો ભરાઈ ગયો એટલે તો આપણે વીડિયો પૂરો કરી દઈશું.
હા, આવશે નહીં એમ કે હો.
વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.